ભાદરવી સુદ આઠમ એટલે કે 12 સપ્ટેમ્બરથી શરૂ થયેલા ભાદરવી મહાકુંભનો આજે છેલ્લો દિવસ છે. આજે ભાદરવી પૂનમના દિવસે મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો ambaji મંદિરે જોવા મળી રહ્યો છે. વહેલી સવારે 6 વાગે માતાજીની મંગળા આરતીમાં બોલ માડી અંબે જય જય અંબેનો નાદ કરતા કરતા મોટી સંખ્યામાં ભક્તો જગતજનની મા અંબાના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા. પૂનમને લઈ અનેકો સંઘ અને પદયાત્રીઓએ માતાજીના મંદિરના શિખરે ધજા અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. 7 દિવસના મહામેળામાં 6 દિવસ દરમિયાન 27 લાખ જેટલા ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. ત્યારે આજે પણ ભક્તો અવિરતપણે માતાજીના દર્શન કરવા અને માતાજીના મંદિરના શિખરે ધજા અર્પણ કરવા ઉમટી રહ્યા છે. ત્યારે 2023 કરતાં આ વર્ષે એટલે કે 2024ના મેળામાં લગભગ 20 લાખ યાત્રિકોનો ઘટાડો થાય એમ છે. ભાદરવી મેળામાં ગત વર્ષ કરતાં ચાલુ વર્ષમાં યાત્રિકોની સંખ્યામાં આટલો મોટો ઘટાડો એ પ્રથમવારની ઘટના હશે. આમ તો દર વર્ષે 5થી 10 ટકાનો વધારો ઘટાડો સામાન્ય રીતે થતો હોય છે. ત્યારે બીજી એવી પણ વાત છે કે મેળાની શરૂઆત પહેલાં વહીવટીદાર દ્વારા 3.5 લાખ કિલો મોહનથાળ બનાવવામાં આવશે એવી જાહેરાત થઈ હતી. ત્યારે અત્યાર સુધીમાં 1,75,000 કિલો મોહનથાળ વેચાયો છે. આ દરમિયાન ambaji ખાતે મિની મહાકુંભના દર્શન જેવો માહોલ જોવા મળ્યો છે. હાથમાં ધજાઓ, મનમાં માત્ર ભક્તિ અને આનંદ ઉલ્લાસ સાથે લાખો માઈ ભક્તોના આગમનથી ambaji જાણે કે વધુ સોહામણું બન્યું છે. ઘણા યાત્રિકો માતાજીને દંડવત પ્રણામ કરતા દર્શન કરવા આવી રહ્યા છે. દર્શન કરીને પરત ફરતા માઈ ભક્તોના કપાળે કુમકુમ તિલક, હાથમાં ચુંદડી અને પ્રસાદ તથા મોઢા પર ધન્યતા, આનંદ અને સંતોષ જોવા મળ્યો છે. દિવસથી રાત દિવસ ચાલીને ambaji પહોંચેલા શ્રદ્ધાળુઓ સુખ સંતોષરૂપ ambajiની યાત્રા સંપન્ન કરી પરત ફરી રહ્યા છે. ત્યારે ભાદરવી પૂનમના મેળાને લઈને ambajiમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવાયો છે. છેલ્લા એક સપ્તાહથી 24 કલાક સુરક્ષા કર્મચારીઓ ખડે પગે ફરજ કરી રહ્યા છે. આસ્થાના મહાકુંભ સમાપનના આ મેળામાં લાખો માઈ ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવશે. ત્યારે સાંજે પરંપરાગત રીતે પોલીસ પરિવારમાં અંબાને ધજા ચડાવતા જ મેળાની પૂર્ણાહુતિ થશે.